જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે ચર્ચા કરીશું કે પોસ્ટ ઓફિસની ઘણી બધી સ્કીમો ચાલે છે. લોકો કન્ફ્યુઝ છે કે પોસ્ટ ઓફિસની કઈ સ્કીમ સારી છે અને કઈ સ્કીમની અંદર વ્યાજ વધારે મળે છે, કઈ સ્કીમની અંદર ટૂંક સમયની અંદર પૈસા ડબલ થશે. તો એની આપણે આ વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ અને પોસ્ટ ઓફિસ દ્વારા કઈ કઈ જુદી જુદી સ્કીમો ચલાવવામાં આવે છે એની પણ આપણે સંપૂર્ણ ચર્ચા કરીશું. એ પહેલાં જો ચેનલની અંદર નવા છો તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે, એ લિંક ઉપર ક્લિક કરી અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે મિત્રો વાત કરીએ તો સામાન્ય નાગરિકોની જરૂરિયાતને ધ્યાનમાં રાખી અને ભારતીય પોસ્ટ ઓફિસ અનેક બચત યોજના ચલાવે છે. આની અંદર ટીડી, આરડી, પીપીએફ, કેવીપી અને મંથલી ઇન્કમ સ્કીમ ખૂબ જ લોકપ્રિય યોજનામાંની એક છે. આગળ આપણે જોશું કે ટીડી, આરડી, પીપીએફ, કેવીપી શું છે અને આની અંદર સરકાર દ્વારા અત્યારે કેટલું વ્યાજ અપાઈ રહ્યું છે. આ યોજના ખાસ કરી અને એવા લોકો માટે છે કે જેઓ સુરક્ષિત રોકાણ સાથે દર મહિને નક્કી આવક મેળવવા માંગે છે. પોસ્ટ ઓફિસ દ્વારા જુલાઈથી સપ્ટેમ્બર બે હજાર પચીસની નાની બચત યોજનાની અંદર વ્યાજદરની માહિતી પણ પોસ્ટ ઓફિસ દ્વારા જારી કરવામાં આવી છે. હવે પોસ્ટની અંદર લોકોને પ્રશ્ન હોય છે કે આપણે કેટલું રોકાણ કરી શકીએ, તો પોસ્ટ ઓફિસની અંદર તમે મિનિમમ હજાર રૂપિયાથી પોતાનું રોકાણ શરૂ કરી શકો છો અને એક જ ખાતાની અંદર મહત્તમ નવ લાખ સુધી, અને જો તમારું જોઈન્ટ જોઈન્ટ અકાઉન્ટ છે તો તમે મહત્તમ પંદર લાખ સુધી રોકાણ કરી શકો છો. જોઈન્ટ અકાઉન્ટની અંદર તમે વધુમાં વધુ ત્રણ લોકોના નામ પણ ઉમેરી શકો છો. અને આ યોજનાનો જે સમયગાળો છે એ જનરલી પાંચ વર્ષનો હોય છે અને આની અંદર તમને સાડા સાત ટકા સુધી વ્યાજ પણ સરકાર દ્વારા આપવામાં આવે છે. હવે પહેલી જે યોજના છે એ છે પોસ્ટ ઓફિસનું સામાન્ય બચત ખાતું. જેવું આપણું બેંકની અંદર બચત ખાતું હોય એવું જ તમે પોસ્ટમાં પણ પોતાનું બચત ખાતું ખોલાવી શકો છો. બેંકમાં આપણે વાત કરીએ તો ખાલી અઢી ટકા વ્યાજ આપવામાં આવે છે, પરંતુ આની અંદર ચાર ટકાનું લોકિન પીરિયડ વગર બચત ખાતાના રકમની બચત કરનાર લોકો માટે સુરક્ષિત અને સુવિધાજનક બચત યોજના છે. આની અંદર તમે એક વર્ષની ટાઈમ ડિપોઝિટ પણ કરી શકો છો કે જેની અંદર તમને છ પોઈન્ટ નવ ટકા લેખે વ્યાજ આપવામાં આવે છે.
આ એક ઉત્તમ વિકલ્પમાંનો એક વિકલ્પ છે અને બચત યોજનામાં નિર્ધારિત સમય પર નિશ્ચિત વળતરની તમને ખાતરી મળે છે. યોજનાના સ્વરૂપની આપણે વાત કરીએ તો આની અંદર જો તમે બે વર્ષની ટાઈમ ડિપોઝિટ કરો તો એની અંદર તમને સાત ટકા વ્યાજ આપવામાં આવે છે અને નિર્ધારિત સમય પર નિશ્ચિત વળતરની પણ ખાતરી મળે છે. આ ઉપરાંત આની અંદર સાત પોઈન્ટ એક ટકા વ્યાજ ત્રણ વર્ષની ટાઈમ ડિપોઝિટ પર મળે છે. પાંચ વર્ષની જો તમે ટાઈમ ડિપોઝિટ કરો તો આની અંદર તમને સાડા સાત ટકા વ્યાજ મળે છે, જે એક લાંબા ગાળાની બચત માટે ઉત્તમ એક વિકલ્પ છે. બેંકની અંદર અત્યારે સાડા છ ટકા વ્યાજ છે, પરંતુ પોસ્ટમાં સાડા સાત ટકા વ્યાજ છે અને આ ઉપરાંત તમને એટીસી હેઠળ કર મુક્તિનો પણ લાભ મળવાપાત્ર છે. આ ઉપરાંત પીપીએફ યોજના પણ ચાલે છે કે પીપીએફ જે છે એ પંદર વર્ષ માટે હોય અને એની અંદર સાડા સાત ટકા વ્યાજ મળે છે. આ ઉપરાંત એનએસસી કહેવામાં આવે છે, એ તમે પાંચ વર્ષ કરાવી શકો છો, એમાં પણ સાત પોઈન્ટ સાત ટકા વ્યાજ મળે છે અને બંને ઉપર તમને અનિશ્ચિત વળતર પણ મળી રહે છે. આ ઉપરાંત એક કિસાન વિકાસ પત્ર ચાલે છે કે જેની અંદર સાડા સાત ટકા વ્યાજ છે અને આની અંદર આપણે વાત કરીએ તો એકસો ને પંદર મહિનાની અંદર તમારા પૈસા ડબલ થાય છે. આની અંદર ત્રીસ મહિનાનું લોકિંગ પીરિયડ પણ હોય છે અને બચત યોજનામાં રોકાણની અંદર કર કપાતનો લાભ આની અંદર નથી મળતો, પરંતુ વ્યાજરૂપી વળતર જે હોય છે એ કર કપાત હોય છે. આ ઉપરાંત સુકન્યા સમૃદ્ધિ યોજના કે જેની ઘરે દીકરી છે એ લોકો દીકરીના નામે પૈસા જમા કરાવી શકે છે અને આની અંદર સાડા આઠ ટકા સૌથી વધુ વ્યાજ આપતી સ્કીમ જે છે એ સુકન્યા સમૃદ્ધિ યોજના છે, કે જે દીકરી એકવીસ વર્ષની થાય ત્યાં સુધી તમારે આની અંદર રોકાણ કરવાનું હોય છે અને એકવીસ વર્ષે તમને દીકરીના નામે ઘણા બધા લાખો રૂપિયા મળે છે. આ ઉપરાંત આ બચત યોજનાની અંદર કર કપાતનો લાભ મળે છે અને વળતર જે મળે એના ઉપર તમારે કોઈ પણ ટેક્સ નથી ચૂકવવો પડતો. આ ઉપરાંત જો તમે મંથલી એસઆઈપી કરો છો, એવી જ રીતે પોસ્ટ ઓફિસની અંદર પણ મંથલી ઇન્કમ સ્કીમ ચાલે છે કે જેની અંદર તમે સાડા સાત ટકા વ્યાજ નિયમિત તમને માસિક મળે છે અને એક ઉત્તમ બચત યોજનામાંની એક ઉત્તમ બચત યોજના છે મંથલી ઇન્કમ અકાઉન્ટ સ્કીમ, કે જેની અંદર તમને સ્થિર આવક મળે છે. આની અંદર પાંચ વર્ષની તમે રિકરિંગ ડિપોઝિટ પણ કરી શકો છો કે જેમાં અત્યારે સાડા સાત ટકા, સાડા છ ટકા વ્યાજ મળે છે અને પાંચ વર્ષ સુધી જમા કરાવો તો સાડા સાત ટકા લાભ મળે છે.
હવે વાત એ છે કે દર મહિને કેટલી આવક થશે? તો આપણે એક સિમ્પલ ઉદાહરણ દ્વારા સમજીએ કે જો તમે પોસ્ટ ઓફિસની અંદર લમસમ નવ લાખ રૂપિયાનું રોકાણ કરી દીધું તો તમને દર મહિને સાડા પાંચ હજાર રૂપિયા વ્યાજ મળશે અને આ વ્યાજ તમારું સીધું જ બચત ખાતાની અંદર જમા થશે. મેચ્યોરિટી પછી કેટલા રૂપિયા મળશે? તો કે તમે પાંચ વર્ષ પૂર્ણ કરશો ત્યારબાદ તમારી મૂડીનો જથ્થો તમને પાછળ મળશે અને જો તમે ઈચ્છો તો ફરીથી આ જ યોજનામાં બીજી વખત પણ રોકાણ કરી શકો છો. આની અંદર વ્યાજ દર મહિને તમારા ખાતામાં થશે, જેને તમે ક્યારેય ઉપાડી શકો છો અને ફરીથી બીજી વાર પણ રોકાણ કરી શકો છો. આ ઉપરાંત જે વરિષ્ઠ નાગરિકો છે અને નિવૃત્ત લોકો છે એના માટે એક શ્રેષ્ઠ યોજના છે, કારણ કે એઓને દર મહિને એક નક્કી આવકની જરૂર હોય છે. ઉપરાંત કોઈ સુરક્ષિત બચત ઈચ્છે છે તો જોખમ લેવા નથી માંગતા, તો આ એક શ્રેષ્ઠ ઉપાય છે કે જેની અંદર એકસો ને બાર દિવસની અંદર તમારા પૈસા ડબલ થઈ જશે. જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી ચેનલ GovernmentSATHI ને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ડિસ્ક્રિપ્શનની અંદર મેં તમને ચેનલની લિંક આપેલી છે.